સાત સાત વાગે આવ્યા હતા લગભગ, અત્યારે એક વાગ્યો છે, હજી જમ્યું નથી. ચલો ભાઈ ઉઠાવો, અભી તો થોડા ही रह गया. ए भाई जाने वाला है. दो दो मुकाबले जीत चुके हैं और ये देखो कमलेश बाबू, अभी अभी तीसरा मुकाबला बाकी है. તો હાલો મિત્રો, સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગની અંદર. તો આજે આપણી ઓફિસમાં નાઇટ શિફ્ટ છે, બરાબર? નાઇટમાં કામ કરવાનું છે. જો આ કેટલો મસ્ત નજારો છે અહીંયા, તો લાઇટો કેટલી મસ્ત લાગે. જો લાઇટો કેટલી મસ્ત લાગે અહીંયાથી, એકદમ જોરદાર. આપણા શંકરભાઈ શંકરભાઈ આજે કામ કરી કરીને ઢૂંઢ્યું થઈ જવાના લાગો નહીં? થઈ જાઉં ને? મને એવું જ લાગે. જો આ બધું આ બધું જે આપણે ઠેઠ છઠ્ઠા માળેથી, મતલબ આમાં જે આવું બધું જે પડ્યું હોય ને, આ વસ્તુ છે ને, આ આજે તોડેલું બોડેલું હોય ને બધું નીચે નવું મતલબ બનાવ્યું છે, એ બધું તોડ્યું છે, બરાબર? તો એ તોડેલું છે ને એ આપણે નીચે મૂકવાનું છે બધું. આ આજે આ વસ્તુ બધું તોડેલું છે ને, આ બધા આ કટ્ટામાં બધું ભરેલું છે, ટાઈસો ને બાઈસો, તો એ બધું આપણે છે ને નીચે મૂકવાનું છે. અને જે આ ટાઈલ્સ છે, આ ટાઈલ્સ, એ ટાઈલ્સો આપણે ઉપર એકદમ નીચેથી ઉપર લાવવાની છે. અહીંયા કામ ચાલુ છે જોરદાર. જો અહીંયા બધા કામ કરે છે. અહીંયા એકદમ એસી આવી ગઈ છે ગજબ નેક્સ્ટ લેવલની. અને અહીંયા પહેલાં આવું નહોતું. પહેલાં આપણા પહેલાંના બ્લોગ જોતા હશો તો છે, આ છઠ્ઠો ફ્લોર છે. તો પહેલાંના બ્લોગમાં તમે જોયું હશે આવી રીતનું નહોતું. આ ગેમ ઝોન છે, તો એને આખો ફ્લોરમાં કન્વર્ટ કરે છે અહીંયા. અહીંયા અમદાવાદનો નજારો બહારથી કેવો લાગે જો, એકદમ જોરદાર લાગે. આમ જેમ કે આપણે દુબઈ આવી ગયો હોય ને, આપણે દુબઈ આવી ગયો ને દુબઈ એવું લાગે આપણને, આમ જોરદાર એકદમ. પાછળથી આ જો આ લુક કેવું લાગે છે અહીંયાથી એકદમ. અહીંયા ખાલી સામાન્ય કલર લગાવેલો છે અહીંયા, અને પછી અહીંયા એકદમ ફૂલ કલર આવશે એમ. અહીંયા એકદમ થોડો કલર છે અત્યારે, અને પછી ફૂલ કલર આવશે આખે આખો. તો અહીંયાથી આ અમદાવાદ છે નાઇટનું. આ લગભગ છઠ્ઠો માળ છે, છઠ્ઠા માળથી આ રીતનું દેખાય. તો સામે આપણી બિલ્ડિંગ દેખાય છે, આપણે ત્યાં રહીએ એ બિલ્ડિંગ છે સામેવાળી. અહીંયાથી આ ઓફિસથી ઓફિસથી સીધું અમારું ઘર દેખાય છે ચોખ્ખું. આવો નજારો ક્યાંય હોય ના હોય. અહીંયા અંધારામાં તો કેટલું ખરાબ લાગે છે બાપા, અને અહીંયા અજવાળામાં થોડું થોડું સારું લાગે છે. આ અમદાવાદ આવી સિટી લાગે. જો આ ભાઈ હે ને ફોટા બોટા પાડવા માંડ્યા છે.
જો હે ને ફોટા બોટા પાડવા માંડ્યા ભાઈ. હવે અમારા બંનેનો હું આવી ગયો, મને એવું થયું કે યાર મસ્ત લાઇટિંગ બાઇટિંગ છે અહીંયા. હજી હું છું, શંકરભાઈ છે, કમલેશભાઈ અને બીજા એક રામચંદ્રભાઈ, રામ ભરોસે નામ છે એમનું તો મને ખબર નહીં શું નામ છે. એ નવા નવા આવ્યા છે અત્યારે થોડાક દિવસોમાં, એટલે મને નામની મને નહીં ખબર. તો અહીંયા જુઓ, અહીંયા એક મજબૂત લાગે છે. અહીંયા લગભગ સરની કેબિન આવશે અહીંયા આટલામાં. અહીંયા અહીંયા જો ટાઈસો આજે બધું ખોતરેલું છે ને અહીંયા અહીંયા એકદમ ટાઈસો આવવાની છે બધી જગ્યાએ, આટલું પ્રીમિયમ આવશે ટાઈસો. તો અહીંયા આ બધું આ બધું જે દેખાય ને તમને આ આ બધું એ બધું આપણે નીચે ઉતારવાનું છે બેઝમેન્ટ ટુમાં. અને હવે સીડીઓથી ઉતારવાનું છે કે લિફ્ટમાંથી એ આપણને ખબર નથી. ફિક્સ તો કરી લીધું છે ભાઈએ કે કેટલામાં ઉતારવાનું છે, પણ હવે કેવી રીતે ઉતારવાનું છે એ આપણને નહીં ખબર યાર. પૈસાની વાત થઈ ગઈ છે, ચાર માણસો છીએ અમે. પૈસા મતલબ હજુ બી મને નહીં કીધું, એમની જોડે છે. મને કહેશે તો હું બી વિડીયોમાં કહી દઈશ કે આ આ કામ કેટલામાં કર્યું હતું અમે. હા તો બસ આપણે નોકરી તો ચાલુ જ છે, પણ આ તો ખાલી પાર્ટ ટાઈમ જે બી મળે ખર્ચામાં. આવી રીતે અહીંયા ઉતારવાનું છે બધું. આ મારા ભાઈ ઉતારે છે બહુ. બે જણા ઉપર છે, અમે ચાર ટોટલ. તો ઉપર તમને બતાવું આગળ કેવી રીતે ઉતરે છે, બરોબર? क्या भाई लेके निकलो फटाफट, चलो. ये वाला थोड़ी उठाना है यार. ये देखो अभी ये कमलेश भाऊ नाटक पे आ गए हैं, कमलेश भाऊ और शंकर भाई ये। चलो भाई उठाओ, अभी तो थोड़ा ही रह गया। ए भाई जाने वाला है। આ ઉઠાઈ ઉઠાઈને શું હાલ થઈ ગયો જો, આ આખા ભરેલા હે, હાલત ખરાબ થઈ જાય ભાઈ. બસ રે ભાઈ બસ બસ બસ. હવે આમાં એટલું વજન હે ને, લગભગ લગભગ વીસ વીસ કિલોનું કટ્ટું હોય આ એક. જો આ ભાઈ તો આપણા મૂકીને આવતા રહ્યા. કહી દો શહેરમાં, કહી દો, વાંધો નહીં. આમાં આમાં આપણા શહેરમાં ચાલે એમ, આપણને કોઈ તોડવાનું નહીં આપણું. તો આવી ગયા પાછા લેવા માટે, બરોબર. હું બી લઈ નીકળું હમણાં, બતાવું તમને. તો ફાઇનલી અહીંયા લિફ્ટની જોડે આ લાવી દીધા છે, બરોબર. અને હાલત ખરાબ થઈ ગઈ. અમારા શંકરભાઈ અમને પાણી પીવડાવે થોડુંક, તો અમે પાણી પી લઈએ યાર. તો થોડોક થાક ખાઈ લીધો થોડીક વાર. આજુ હાથની હાલત જુઓ, હાથ એકદમ આમ જેમ કે આમ રબરથી ખેંચા ના હોય એવા થઈ ગયા છે આપણા હાથ.
હવે ચાર જણા છીએ, બધાના હાથમાં થઈ ગયા. મારા આ શંકરભાઈના પાણી પીવા જુઓ, અને બીજા હજી બે આવે એ તમને બતાવું, એમનો ડેમો બતાવું. અહીંયા આવે ને એટલે મારે બતાવું, ઉપાડીને આવે ને બે બે લાવતા, છેલ્લા હવે બે વધ્યા એટલે આવી ગયા ભાઈ જો ઉપાડીને. આવી રીતના ભાઈ ઉપાડી ઉપાડીને આવતા હતા. એ એ એ ભાઈ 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 ભાઈ,
એક આડો મિલ
એક દૂસરા ભી બસ. આ છે હવે લિફ્ટની અંદર લઈ જઈશું અને એના પછી નીચે બેઝમેન્ટ ટુમાં મૂકશું. બધા થાકી ગયા છે યાર, જોરદાર આરામ કરે છે. જે બધું ઉપરથી નીચે સિક્સ ફ્લોરમાંથી છઠ્ઠા માળેથી નીચે બેઝમેન્ટમાં લાવવાનું હતું, તો ફાઇનલી આ બધું લાવી દીધું છે. અને હવે વારો છે કેમિકલ ઉપર ચડાવવાનો. આ વીસ કિલોનું એક કેમિકલ છે, જો તમે જોઈ શકો છો. એના પછી વારો આવશે ટાઇલ્સનો, જે આપણા વાલા અને જાણીતા કમલેશભાઈ ઉપાડે છે. અને આ અમારા કાકા કેશવભાઈ કાકા, અને આ અમારા શંકરભાઈ કાકા और केशव भाई दोनों हम बोलेंगे, क्योंकि अभी वो ट्रेंड चल रहा है ना, केशवा केशवा वाला।
કેશવભાઈ મને નાખ દો ને શેર દબાવજો.
આ તો ઓછું છે, તમને ઉપર જઈને થોડુંક બતાવી દઉં આગળ. મિત્રો જુઓ, આ બધું ઉપાડવાનું છે આપણે, બરોબર. હવે પતી ગયું છે, બધું પતી ગયું છે. હવે હવે અહીંયાથી આ બાજુ સીડીઓ ચડી અને આપણે અહીંયાથી જવાનું. અમારા શંકરભાઈ હવે તો ચડાઈને આવ્યા, બરોબર. મજા આવે કામ કરવાની કે આવા બધા ભાઈબંધો હે યાર, આપણી એમ ભાઈબંધો સાથે એટલે મજા આવે યાર.
हाँ, मजा। Thank you.
બાકી તો એકલાનું કામ નહીં કે આવું બધું કરીએ તો હસી મજાક કરતા જઈએ ને કામ કરતા જઈએ તો મજા આવે કામ કરવાની. એવું હા, दो दो मुकाबले जीत चुके हैं और ये देखो कमलेश बाबू, अभी अभी तीसरा मुकाबला बाकी है। મતલબ બીજો અને બે અમે જીતી લીધા છે, બરોબર. અને હવે ત્રીજા મુકામ ઉપર અમે જઈ રહ્યા છીએ. અત્યારે થોડો રેસ્ટ કરી લઈશું, બરોબર.
और एक गढ़ बाकी है।
આ જો અહીંયા બધા બેઠા છે, થોડુંક રેસ્ટ કરી લે.
जसमन गढ़ जीतेगा।
આ અમારું ગુજરાત વર્ક છે, Gujarat work,
વેકેન્સીમાં
vacancy work, next લેવલનું વર્ક છે. અહીંયા રાતના લગભગ કેટલા વાગ્યા છે? બારેક વાગ્યા છે અને કામ ચાલુ છે.
जो मामा मैसेज आवे, सोने के लिए तैयार।
તો હવે ટાઈલ્સનું કામ ચાલુ.
એટલે એટલે આડી મેલી હોય લિફ્ટ બદલે.
જો આ છે ટાઈલ્સો, લગભગ એકમાં વીસ કિલો વજન છે.
ફોનમાં તો લોડ પડી ગયો.
કોણા જોઈએ, હું થોડુંક પાણી પાણી પી લઉં પછી. તો કમલેશભાઈ અહીંયા લિફ્ટમાં લાવી છે, શંકરભાઈ. અને હું એ કરું જ છું, પણ હું યાર તમને કેમ નહીં દેખાતો ખબર? કેમ કે હું ભાઈ વિડીયો બનાવવા આવતો રહું યાર, અને આ લોકો કામ કરે. તમને બધાને એવું લાગે કમલેશભાઈ શંકરભાઈ કેટલું કામ કરે એમ, કિરણ તો નહીં કરતો કામ. પણ હું કામ કરું હોય યાર, સાચું કહું, હું કામ કરું, હું જ કરતો હતો આ દીકરા. પણ આ તો મારા વિડીયોમાં તમને બતાવવું હોય ને એટલા માટે આવી રીતનું આ ભાઈ જે એ રીતે જ હું કામ કરું. આવી રીતે અહીંયા ટાઈલ્સ લાવવાની અને અહીંયા મૂકવાની એવી રીતે. તો લિફ્ટ હવે મને એવું લાગે છે ઓવરલોડ થઈ જશે.
લાવો લાવો લાવો.
તો હવે અહીંયા ચાય બનાવવાનું કામકાજ ચાલુ છે. રાતના વાગે છે બાર અને અમે લોકો બહુ થાકી ગયા, બરોબર. થોડોક ચા પીએ તો થોડોક રેસ્ટ મળે. તો ચામાં આવી ગયું છે પાણી.
अभी लियो कैसा भाई, कैसा भाई?
આ કમલેશભાઈ આપણા માટે ચાય બનાવે છે સારી. પાણી પીવે હાજો બધા થાક. પાણી ચામાં નાખ્યું પાણી, હવે પી લેતે પાણી.
નાની કડે લાવવાનું.
આ ચાય આપણી ઉકળે છે રાતના બાર વાગે નાના જપ. તો ફાઇનલી મિત્રો હવે કામ થઈ ગયું છે પૂરું. એક વાગ્યો છે અત્યારે. હવે આપણે ઘરે જઈને જમવાનું પણ બાકી છે. આજુ લિફ્ટ બધા ઉપર બોલાવે છે, ઉપર આખી ઓફિસ બંધ કરે એટલા માટે. તો આજે હું તમને કહેતો હતો ને કે એક બ્લોગમાં આપણું આવ્યું હતું કે આ લાગી ગયા છે, તો અહીંયા ફેસ લોક લાગે છે એમ, એના માટે છે. તો બહુ જ થાકી ગયા છે, ચાર જણા હતા અમે. હાથની હાલત તમે જુઓ બદલાઈ ગઈ એકદમ. છેલ્લે છેલ્લે ચા જે ટાઈસો હતી એ ઉપર ચડાવવાની હતી તો મેં માથા ઉપર રાખીને તો મારું માથું કામ નહોતું કરતું યાર, હેંગ મારી ગયું ને એવું થતું. પછી મેં કીધું મેં કીધું ના હું નહીં લઈ જાઉં, તમે લોકો લઈ જાઓ યાર, હું બાકીનું બીજું કામ કરું એડવાન્સમાં, મતલબ ઓફિસ બંધ કરવાનું કે એવું બધું, એના માટે થઈને એ લોકો ઓફિસ બંધ કરે છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો. અને આ હતું આપણી ઓફિસનું હોમવર્ક. હોમવર્ક પૈસા માટે કરવું પડે, પાટી પાપી પાપી પેટ માટે કરવું પડે આ બધું અડધી રાત સુધી એની માને. બાકી અમને થોડો શોખ થાય એની માને એક વાગ્યા સુધી જાગીને કામ કરવાનું. આખો દિવસ અહીંયા કામ કર્યું, પછી બીજું બી કામ કર્યું અહીંયા એક વાગ્યા સુધી, મતલબ ચાર વાગ્યા સુધી તો કામ કર્યું. એના પછી ઘરે ગયા, ઘરેથી સાત સાત વાગે આવ્યા હતા લગભગ. અત્યારે એક વાગ્યો છે, હજી જમ્યું નથી. હવે ઘરે જઈશ અને જમીશ, એના પછી સૂઈશ.
તો આ છે આપણું કામકાજ યાર. એના માટે જ આપણે બ્લોગ બનાવીએ છીએ કે ભગવાન માતાજી કરે ચાહે ને આપણું કંઈક આગળ જાય તમારા લોકોના સપોર્ટથી, તો આપણી લાઈફમાં કંઈક સુધારો અને બદલાવ થાય એમ, કંઈક ઉજ્જવળ ભવિષ્ય બને આપણું. હવે ગધા મજૂરી ના કરવી પડે. જે આ તમે વિડીયોમાં જોઈ એવી રીતની મજૂરી ચાલે છે આપણે, એટલા માટે. તો જય દ્વારકાધીશ અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.